ઘણા લોકો કે હા સાહેબ એવું જ થાય તો છે, પણ હવે બહાર જઈને કહીશું નહીં. Myself Navneet Patel from Palanpur. આજે તમે માય લાઈફનો બિઝનેસ પ્લાન જોયો પણ છે અને સમજ્યો બી છે. ઘણા બધા લોકોની સ્પીચને બી તમે સાંભળી છે અને આ બધું જોયા સમજ્યા પછી કદાચ એવું થતું હશે કે હકીકતમાં આ લોકો જે બોલે છે, આ લોકો જે કહે છે એ પ્રમાણે જો ઇન્કમ મળે તો આપણે તો જિંદગી ધન્ય બની જાય કે ન બની જાય? આ જે બોલે છે એટલા પૈસા આવે તો લાઈફ જીવવાની મજા આવે કે ના આવે? તમે જેવી રીતે આજે પ્લાન પ્રેઝન્ટેશન જોયું એવી રીતે આજથી સાડા અગિયાર વર્ષ પહેલા મેં પણ આ જ રીતે બિઝનેસ પ્લાન જોયેલો. ઓલરેડી ગવર્મેન્ટ નોકરી ચાલુ છે, નોકરીની સાથે સાથે આ બિઝનેસ જોવાનો મોકોનો ચાન્સ મળેલો આજથી સાડા અગિયાર વર્ષ પહેલા. બિઝનેસ પ્લાન જોયા પછી એવું લાગ્યું કે આ લોકો જે કહી રહ્યા છે એમાં આપણને કોઈ જગ્યાએ નુકસાન જેવું લાગતો નથી, કારણ કે પૈસા આપીએ છીએ અમે, માલ સામાન પ્રોડક્ટ વસ્તુ તો મળી જાય છે, તો આપણે પૈસા કોઈ જગ્યાએ ગુમાવવાનો અહીંયા વારો આવવાનો નથી. બીજી વસ્તુ કે જો આ બિઝનેસ આ લોકો જે કહે છે એ પ્રમાણે જો ચાલ્યો તો આપણા ઘરે મોટા પૈસા આવવાના ચાન્સ પણ છે, અને કદાચ આપણે ન કરી શક્યા તો કંઈ નુકસાન તો છે નહીં. મેં કીધું ચલો નોકરીની સાથે સાથે ભલે હજાર બે હજાર પાંચ હજાર રૂપિયા આવશે તો પણ ચાલશે. એ બે પાંચ હજાર રૂપિયા પાર્ટ ટાઈમમાં કમાવા માટે બિઝનેસની શરૂઆત કરેલી, પરંતુ અત્યારે સાડા અગિયાર વર્ષના અંતે હકીકત એ બની છે કે નોકરીની સાથે પાર્ટ ટાઈમ કામ કરતા કરતા આજે નોકરીની અંદર સમય થયો છે બાવીસ વર્ષ. ગવર્મેન્ટ આજે મને પગાર આપે છે એંસી હજાર રૂપિયા. માય લાઈફસ્ટાઈલમાં થયા છે સાડા અગિયાર વર્ષ. My life આજે દર મંથલી ઇન્કમ આપે છે ત્રણ લાખ રૂપિયા. હવે ઘણા લોકો એમ કહેશે કે સાહેબ આટલા મોટા પૈસા મળી શકે? હા મળી શકે. સોળ એના ફોર્મ સાથે, ઇન્કમ ટેક્સ રિટર્ન ફોર્મ સાથે હું તમને બતાવી શકું આ મારી ઇન્કમ છે. આ માત્ર એક વર્ષની વાતચીત કરું છું. લાસ્ટ વર્ષમાં આ ઇન્કમ એવરેજ ત્રણ લાખ રૂપિયા મારા ઘરે આવી. ટોટલ ઇન્કમ સાડા અગિયાર વર્ષમાં ટોટલ ઇન્કમ આ બિઝનેસ ઇન્ડસ્ટ્રી વાતચીત કરો તો બે કરોડ રૂપિયા મારા ખાતામાં જમા થઈ ચૂક્યા છે. હવે તમે વિચારતા હશો કે સાહેબ આપણે કરોડપતિ ક્યારે બનીશું? એ શેનો એક સમય હું બી વિચારતો હતો કે આપણે કરોડપતિ ક્યારે બનીશું? લોકો તો કરોડપતિની વાતો કરે છે, કરોડ રૂપિયા કમાવાની વાતો કરે છે, ખરેખર શું આપણી જિંદગીમાં આપણે કરોડ રૂપિયા કમાઈશું કે નહીં કમાઈએ, એવું હું બી વિચારતો હતો. પણ આજે એક નહીં બે કરોડ રૂપિયા ઓલરેડી આવી ચૂક્યા છે અને હવેનો ટાર્ગેટ એક જ છે કે માત્ર આ સાડા અગિયાર વર્ષની જર્નીમાં જે પૈસા આવ્યા છે એ બે કરોડ રૂપિયા એનો ટાઈમ લાગ્યો છે, પણ હવેનો ટાર્ગેટ એ છે કે દર વર્ષે એક કરોડ રૂપિયા આવવા જોઈએ.
અને આ બિઝનેસમાં તાકાત છે. એક કરોડ રૂપિયા કમાવા આસાન છે, કારણ કે આજે સરે તમને પ્લાન બતાવ્યો, એમાં તમે વિચારો, જો ચાહો તો, ધારો તો એક કરોડ રૂપિયા એક વર્ષમાં કમાઈ શકાય એ પ્રકારનો બિઝનેસ પ્લાન છે. કેવી રીતે છે? સરે કેટલી વાતચીત કરી બિઝનેસ પ્લાનમાં? એક વીકમાં કેટલા રૂપિયા કમાવાની વાત કરી? બે લાખ દસ હજાર રૂપિયા એક વીકમાં. એક મહિનામાં કેટલા વીક આવે? ચાર વીક આવે. ચાર વીકમાં કેટલી ઇન્કમ થઈ? આઠ લાખ ચાલીસ હજાર રૂપિયા. અને આઠ લાખ ચાલીસ હજાર ગુણ્યા બાર કરો, કેટલા થાય? એક કરોડ રૂપિયા થઈ જાય કે નથી થઈ જાય? તમે ધારો તો, એક સામાન્યમાં સામાન્ય એક ડિસ્ટ્રીબ્યુટર ધારે તો, એક ખેડૂત વ્યક્તિ ભી ધારે તો આ બિઝનેસની અંદર નેટવર્ક ક્રિએટ કરી અને એક વર્ષમાં એક કરોડ રૂપિયા કમાઈ શકે છે. ચલો, અત્યારે એક કરોડ રૂપિયા માઇન્ડમાં સેટ થઈ થશે નહીં કે સાહેબ એ તો આપણી તાકાત જ નથી, આપણે વર્ષે કરોડ કમાઈ શકીએ, આપણે માન્યામાં આવતું નથી, આપણા માઇન્ડમાં સેટ થતો નથી. પણ એટલીસ્ટ વધારે નહીં તો બે પાંચ હજાર રૂપિયા એક્સ્ટ્રા આપણે કમાઈ શકીએ કે ના કમાઈ શકીએ? બસ તમે જ્યારે બે પાંચ હજાર રૂપિયા કમાવાની શરૂઆત કરશો ત્યારે તમારી ટીમ બની ગઈ છે, અને તમારી ટીમ જ્યારે બે પાંચ હજાર રૂપિયા કમાવાની શરૂઆત કરશે ત્યારે તમારી ઇન્કમ પાંચ નહીં દસ હજાર આવતી છે. હવે એ દસ હજાર જ્યારે ટીમ કમાવાની શરૂઆત કરશે ત્યારે તમારી ઇન્કમ દસ ને વીસ આવતી છે. તમારી વીસ હજારની ઇન્કમ જોઈ અને ટીમ વીસ હજાર કમાવાની શરૂઆત કરશે ત્યારે તમારી ઇન્કમ ચાલીસ હજાર આવતી છે. યસ યા નો? તો આ રીતે આપણી ઇન્કમ મલ્ટીપ્લાય થાય છે. બહારની દુનિયામાં તમે તમારી ઇન્કમને ડબલ નથી કરી શકતા. ડબલ કરી શકાય? જે ખેડૂત આજે દાખલા કે વર્ષે એક લાખ રૂપિયાનું ઉત્પાદન કરે છે, એક લાખ રૂપિયા કમાય છે, એ ખેડૂત બે લાખ રૂપિયા બીજા વર્ષે કમાઈ શકે? ન કમાઈ શકે. બે લાખ કમાય તો ચાર લાખ બીજી સિઝનમાં કમાઈ શકે? ન કમાઈ શકે. કારણ કે એ એક જ વ્યક્તિની મહેનત છે, જમીન એમની એ જ છે, તો એમાં ડબલ ઇન્કમ થઈ શકતી નથી. અહીંયા કેમ ડબલ ઇન્કમ થઈ શકે છે એનું ઉદાહરણ આપું. આજે મારી સાથે મારા almost total business partner all over ઇન્ડિયાની અંદર થઈ બત્રીસ હજાર લોકો છે. કેટલા? બત્રીસ હજાર લોકોને આજે મારી પાસે ટીમ છે. આ બત્રીસ હજાર લોકો એક વ્યક્તિ એક વ્યક્તિને બિઝનેસ આપે તો બત્રીના ચોસઠ હજાર લોકો કેટલા ટાઈમમાં થઈ જાય?
સાહેબનો ફોન છે, જય makvana સાહેબનો ફોન છે. ચાર્જિંગમાં પડ્યું પાછળ, ચાર્જિંગમાં.
બત્રીના ચોસઠ હજાર લોકોની ટીમ બનાવે છે, કેટલા ટાઈમમાં થઈ જાય? કદાચ એક વીક લાગે, એક મહિનો લાગે, ચલો વધારે ટાઈમ લાગે, એક વર્ષ લાગે. એક વ્યક્તિ એક વ્યક્તિને બિઝનેસ સ્પોન્સર કરતા કદાચ એક વર્ષ બી લગાડે તો બી મારી ટીમને ડબલ થતા કેટલો ટાઈમ લાગે? એક વર્ષ. મારી ઇન્કમ ડબલ થતા કેટલો ટાઈમ લાગે? એક વર્ષ. યસ યા નો? તો ઇન્કમ ડબલ કરવી તમારા હાથમાં છે. માય લાઈફસ્ટાઈલમાં તમે ધારો તો તમારી ઇન્કમને ડબલ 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 કરી શકો છો. બહારની દુનિયામાં શક્ય નથી. યસ યા નો? આ બિઝનેસની અંદર જ્યારે શરૂઆત કરી ત્યારે મારી પાસે બી ટીમ નહોતી, મારી પાસે બી ડિસ્ટ્રીબ્યુટર નહોતા, પણ આ બિઝનેસ સ્ટાર્ટ કર્યા છે, બિઝનેસની ટ્રેનિંગ લીધી, ખરેખર આ બિઝનેસ કેવી રીતે થાય છે, કેવી રીતે પ્રોડક્ટ માર્કેટમાં સેલ કરી શકાય છે, કેવી રીતે નેટવર્કને બિલ્ડ કરી શકાય છે, એની ટ્રેનિંગ લીધી. ટ્રેનિંગ લીધા પછી ખબર પડી કે બહારની દુનિયામાં જે પણ ધંધા છે એ બહુ મુશ્કેલ છે, કારણ કે લાખો કરોડો રોક્યા રોક્યા પછી પૈસા કમાવાના છે. આ એક જ એવો ધંધો છે જ્યાં વગર રોકાણે લાખો કરોડો કમાવાના છે. યસ યા નો? અહીંયા રોકાણ શું કરવાનું? વીસ ત્રીસ હજારની પ્રોડક્ટ લીધી જ. મેં બી એક સમય પ્રોડક્ટ લીધી હતી સાડા અગિયાર વર્ષ પહેલા. કેટલાની પ્રોડક્ટ લીધી હતી? ત્રીસ હજાર રૂપિયાની. ત્રીસ હજાર રૂપિયાની પ્રોડક્ટ સાડા અગિયાર વર્ષ પહેલા લીધી. એ ત્રીસ હજાર રૂપિયાનું રોકાણ, ચલો રોકાણ સમજીએ આપણે, તો એ ત્રીસ હજાર રૂપિયાનું રોકાણ, એ ત્રીસ હજારનું બી આજે બહુ મોટું વટવૃક્ષ બની ચૂક્યું છે અને એ ત્રીસ હજારના રોકાણ દ્વારા આજે ત્રણ લાખ રૂપિયા મળી રહ્યા છે. તો શું ત્રીસ હજારનું રોકાણ કરાય કે ન કરાય? ત્રીસ હજારની પ્રોડક્ટ પરચેજ કરાય કે ન કરાય? ચલો એક એક્ઝામ્પલ આપો. દાદા, તમારું નામ શું છે? વેલાજી. બરાબર. જો આ વેલાજી છે એ ખેતરમાં ખાતર, તમારી ખેતીવાડી ખરી? અચ્છા, કેટલી ખેતીવાડી છે? પચીસ વીઘા. પચીસ વીઘા જમીનની અંદર તમે ખાતર તો નાખો છો ને? અચ્છા, કેટલા રૂપિયાનું ખાતર એક વર્ષમાં થતું છે? એક વર્ષમાં કેટલા રૂપિયાનું ખાતર નાખતા હશો? એક વર્ષમાં ત્રીસ હજારનું ખાતર નાખતા હશો કે વધારે? એક સિઝનમાં બોલો, એક સિઝનમાં કેટલું નાખતા હશો? બાર હજારનું. ચલો બાર હજાર પકડો, ત્રણ સિઝન લેવાના, તો ત્રણ સિઝનના કેટલા થયા? છત્રીસ હજાર રૂપિયા. અચ્છા, કેટલા વર્ષથી ખાતર નાખો છો? કેટલાય વર્ષથી નાખે છે. યસ યા નો? તો છત્રીસ છત્રીસ હજાર રૂપિયા ખાલી તમે વધારે નહીં, વીસ વર્ષના ગણો. વીસ વર્ષથી તમે જાતે ખેતી કરતા હશો ને, તો વીસ વર્ષના ગણો કેટલા થયા? એક વર્ષના છત્રીસ હજાર રૂપિયા, તો વીસ વર્ષના કેટલા થયા? દસ વર્ષના કેટલા થયા? ત્રણ લાખ સાઠ હજાર. તો વીસ વર્ષના કેટલા થયા? સાત લાખ વીસ હજાર. સાત લાખ વીસ હજાર રૂપિયાનું દાદાએ ખાતર લીધું, કોઈના કોઈ દુકાનમાંથી લીધું? યસ યા નો? તો એ દુકાનવાળાએ તમને એવું કીધું કે હવે એક કામ કરો દાદા, વીસ વર્ષથી તમે અમારા ત્યાંથી ખાતર લો છો, સાત લાખનું ખાતર લીધું, હવેથી તમારો આ દુકાનમાં વીસ ટકા ભાગ. એવું કીધું? નથી કીધું. યસ યા નો? મેં બી ત્રીસ હજારની પ્રોડક્ટ જ લીધી, એક જ વખત લીધી, એક જ વખત ખાતર લીધું, ત્રીસ હજારનું ખાતર લીધું અને કંપની મને બાર ટકા લાઈફ ટાઈમ માટે આપવા માટે બંધાયેલી છે. બાર ટકા ઇન્કમ આજે લાઈફ ટાઈમ માટે આલે છે, આજે બી આપે છે. ખાતર એક વખત લીધું.
ખાતર એક વખત લીધું, લાઈફ ટાઈમ માટે કંપની બાર ટકા ઇન્કમ આપે છે અને બાર ટકા ઇન્કમ આવે છે ત્રણ લાખ રૂપિયા છે. યસ યા નો? તો હવે આ ખાતર લેવાય કે ના લેવાય? આપણી પાસે બી ખાતર છે, આપણી પાસે બી ખેતીવાડીમાં તમે જે પણ ખેતીવાડી કરો છો એની ઓર્ગેનિક ખેતીવાડી થાય, સારામાં સારું ઉત્પાદન બી આપે છે. વીસ ટકાથી ચાલીસ ટકા ઉત્પાદનમાં ગ્રોથ બી આપે છે, ઉત્પાદન બી સારું મળે છે, જમીન બી સુધરે છે, કારણ કે આપણી પાસે જે પ્રોડક્ટ છે સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ છે. શું છે? ઓર્ગેનિક પ્રોડક્ટ છે. ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાથી જમીન સુધરે, બગડે નહીં. રાસાયણિક પ્રોડક્ટ વાપરવાથી જમીન બગડે, સુધરે નહીં. એ છે નો? અને એ રાસાયણિક ખોરાક જે આપણે ખાઈએ છીએ, એનાથી પકવેલો ખોરાક આપણે ખાઈએ છીએ તો આપણી હેલ્થ પણ બગડે છે. એ છે નો? અને દિવસે દિવસે આપણી જે જમીન છે એ ઉજ્જડ થતી જાય છે. ઉજ્જડ, ઉજ્જડ એટલે ખબર પડે ને, જમીન ઉજ્જડ થઈ ગયું કે છે ને, ઉજ્જડ થઈ જવી એટલે શું? બિન ઉપજાઈ થઈ જવી, એમાંથી એક રૂપિયાનું બી ઉત્પાદન મળે નહીં. જો કદાચ આજે જે ખેતીવાડી કરીએ છીએ એ જ ખેતી જો વર્ષો સુધી કરતા રહ્યા, હવેના પાંચ દસ વર્ષ સુધી કરતા રહ્યા, તો આપણી જમીન ઉજ્જડ બની જશે, એમાં એક રૂપિયાની પેદાશ નહીં થાય. એક નુકસાન એ થવાનું. બીજી વસ્તુ, આ જ ખેતીવાડી કરતા ગયા તો આજે જે પણ રોગો છે એનાથી વીસ ગણા પચાસ ગણા રોગો વધારે થવાના. હરેક ઘરની અંદર એક એક કોઈને નહીં કોઈને કઈ ના કોઈ પ્રોબ્લેમ, બીમારી રહેવાની. કેમ બીમારી છે અને કેમ બીમારી વધશે એનું કારણ એક અને માત્ર એક જ છે, ખેતીવાડીમાં વપરાતા રાસાયણિક ખાતરો અને કેમિકલ યુક્ત ખાતરો. જો ખાતર બંધ ન કર્યા તો આવનારી પેઢી મુશ્કેલમાં છે. આવનારી પેઢી કદાચ બહુ મુશ્કેલમાં હશે, નવી જનરેશન પેદા જ નહીં થઈ શકે. એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવાનું. જે રીતે ખેતીવાડી ઉજ્જડ થવાની ને એવી રીતે પેઢી બી ઉજ્જડ થવાની. આ હું નથી કહેતો, વૈજ્ઞાનિકો કહે છે. વૈજ્ઞાનિકો એવું કહે છે કે જો આવનારા પાંચ દસ વર્ષ સુધી જો આ કામ ચાલી રહ્યું તો નવી જનરેશન પેદા નહીં થાય. જે રીતે ખેતરમાં ઉત્પાદન નહીં થાય એવી રીતે માણસો બી નવી પેઢીને ઉત્પન્ન નહીં કરી શકે. આવી પરિસ્થિતિ નિર્માણ થશે અને આવી પરિસ્થિતિ નિર્માણ થશે તો શું થવાનું? આવનારી પેઢી માઇક કાંગલે પાંગવાની, યસ યા નો? બીમારી વધી જવાની, આપણું બધું કરેલું ફેલ જવાનું, યસ યા નો? હવે એને બચાવવાનો એક અને માત્ર એક જ રસ્તો છે અને એ રસ્તો છે આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળવું પડશે. ઓર્ગેનિક ખેતીવાડી તરફ વળવું પડશે. અને આપણી પાસે the best product છે અને એ બી સો ટકા ઓર્ગેનિક છે. પ્રોડક્ટ તો મળે જ છે, એની સાથે સાથે માય લાઈફસ્ટાઈલમાં પૈસા કમાવાનો ચાન્સ પણ મળે છે. ત્રીસ હજાર રૂપિયાની દાદા જે પ્રોડક્ટ વાપરે છે એ જ પ્રોડક્ટ અહીંથી મળે છે. ઉત્પાદન પણ વધશે, ભાવ પણ સારો આવશે, જમીન પણ સુધરશે અને એ અનાજ જો એમની જનરેશન ખાશે, કોઈ પણ લોકો ખાશે, તો એમની હેલ્થ પણ સુધરશે. તો આવું કામ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? લોકોની હેલ્થ સુધારવાનું કામ આપણા હાથની વાત છે. ડોક્ટરના હાથમાં હવે છે નહીં, કારણ કે ડોક્ટરની તાકાત નથી કે બીમારીને કંટ્રોલ કરી શકે.
બીમારીને કંટ્રોલ કરવી હોય એક જ વ્યક્તિના હાથમાં છે અને એ છે આપણા ભારત દેશનો કિસાન. કિસાન ધારે તો બીમારી કંટ્રોલ કરી શકે છે. ભારત દેશને જો બચાવો છે, તમારી આવનારી જનરેશનને જો બચાવી છે, તો એના માટે એક જ રસ્તો છે, એ છે ઓર્ગેનિક ખેતીવાડી. યસ યા નો? કેટલા લોકો એવું ઈચ્છે છે, સાહેબ હવે ગમે તે થાય ઉત્પાદન તો સારું મળશે જ, ઉત્પાદન ગમે તે મળે, પણ સાહેબ મારે જમીનનો એક ટુકડો, મારે વીસ વીઘા જમીન છે, વીસ વીઘા જમીનમાંથી જમીનનો એક ટુકડો, એક વીઘો, એક એકર, સાહેબ મારે ઓર્ગેનિક ખેતીવાડી કરવી છે, મારે જમીનને બચાવવી છે, મારી જનરેશન આવનારી પેઢીને બચાવવી છે. કેટલા લોકો આવા તૈયાર છે? સાહેબ એક વીઘો જમીનને ઓર્ગેનિક કરીશ. વાહ, વેરી ગુડ, જબરજસ્ત. આપ સર્વ માટે જબરજસ્ત તાળી હોવી જોઈએ. સાહેબ આ my life એની અંદર જ આવી જાય છે, આ બિઝનેસ સિસ્ટમ એની અંદર જ આવી છે. તમે એક એકર જમીન માટેનું ખાતર પરચેજ કરો, તમારો બિઝનેસ અહીંયા સ્ટાર્ટ. આમાં કંઈ નવું કરવાનું નથી. એક એકર જમીન માટે પ્રોડક્ટ પરચેજ કરો, તમારો બિઝનેસ અહીંયા સ્ટાર્ટ થાય છે. અને તમે બીજા લોકોને આની જ વસ્તુ કરાવડાવો, ઓર્ગેનિક ખેતી તરફ લોકોને વાળો. ભારત સરકાર આજે શું કહે છે? ઓર્ગેનિક ખેતીવાડી કરો. કેટલા લોકો ગામ સેવકને ઓળખે છે? ગામ સેવક, તમારા ગામ સેવકને કેટલા લોકો ઓળખે? તમારા ગામમાં ગામ સેવક હોય ને, તલાટી હોય, તલાટી ઓળખો છો ને તલાટીને? અચ્છા, તલાટી અને ગામ સેવકને કહેવાનું કે ભારત સરકાર અત્યારે શું કરી રહી છે અને શું કરવા ઈચ્છે છે. એવું કે છે સાહેબ ગામે ગામની અંદર અત્યારે અભિયાન ચાલુ છે, હરેક ગામમાં પંચોતેર ખેડૂતનો ટાર્ગેટ ભારત સરકારે આપ્યો છે, પંચોતેર ખેડૂતનો. અને એવું કહે છે પંચોતેર ખેડૂતના ઓર્ગેનિક ખેતીવાડી કરાવો, એના માટે જે સહાય જોશે અમે આપીશું. સરકાર સહાય આપવા રેડી છે, સરકાર ઓર્ગેનિક ખેતીવાડી કરવા માટે દબાણ કરી રહી છે, એને ટાર્ગેટ આપે છે પંચોતેર ખેડૂત જોઈએ એટલે જોઈએ. કેમ ટાર્ગેટ આપ્યો છે? કેમ સરકાર આવું ઈચ્છતી છે? સરકાર બી અત્યારે એવું માને છે કે જો આ ન કરાયું તો આવનાર ભવિષ્યમાં બહુ મુશ્કેલી વધવાની છે. શેનું? એટલા માટે સરકાર જેની ફેવર કરે છે, સરકાર જે કરવા ઈચ્છે છે એ તો આપણા હાથમાં છે. ઓર્ગેનિક ખેતીવાડી આપણા હાથમાં છે. અહીંયા તમે ધારો કે ઓર્ગેનિક ખેતીવાડીનો પ્રચાર પ્રસાર કરી લોકોને ઓર્ગેનિક ખેતી તરફ વાળી માય લાઈફસ્ટાઈલમાં લાખો લોકોની જિંદગી બદલી શકો છો, લાખો રૂપિયા તમે કમાઈ શકો છો. યસ યા નો? તમારું કામ એક જ છે, લોકોને ઓર્ગેનિક ખેતી તરફ વાળવાના છે. યસ યા નો? સાથે પૈસા કમાવાનો ચાન્સ પણ આપવાનો છે. એક ગામડા ગામનો સામાન્ય ખેડૂત પણ દાખલા તરીકે દાદાએ પ્રોડક્ટ વાપરી અને એમને પ્રોડક્ટ સારી લાગી તો દસ ખેડૂતોને કહેવાના જ નહીં કહેવાના, સાહેબ પ્રોડક્ટ સારી છે, ઉત્પાદન સારું છે, રિઝલ્ટ સારું છે, જે ઉત્પાદન થતું તેમાં દસ બોરી મારે વધારે થઈ, પ્રચાર થવાનો જ નહીં થવાનો. બીજા દસ ખેડૂતોને તમે વપરાવાના જ નહીં વપરાવાના, બસ એ દસ ખેડૂતોને વપરાય એટલે એમનો બિઝનેસ ચાલુ. ભલે અભણ છે, ભલે કશું જ નથી આવડતું, તો બી માય લાઈફસ્ટાઈલની અંદર ધારે તો એ દસ ખેડૂતો બીજા દસ ખેડૂતોને પ્રોડક્ટ વપરાવે. જ્યારે એક હજાર ખેડૂતો પ્રોડક્ટ વાપરતા થાય ત્યારે દાદાનું ટર્નઓવર એક સિઝનનું એક કરોડનું થવાનું, એક કરોડનું ટર્નઓવર.
ભલે આજે પાઘડી બાંધીને બેઠા છે સાહેબ, આવનારા એક બે વર્ષ પછી એમનું ટર્નઓવર એક કરોડનું થવાનું, એમની ઇન્કમ આજે મારી ઇન્કમ છે, કાલે એમની ઇન્કમ હશે. આ એક એક્ઝામ્પલ છે એમના માટે. તમે ધારો તો બધું તમે આ રીતે કરી શકો છો. યસ યા નો? સિમ્પલ વસ્તુ છે. આજ દિવસ સુધી દુકાનોવાળા કમાણા, આજ દિવસ સુધી યુરિયા ડીએપી દુકાનોવાળા કમાણા, કેમિકલની દુકાનવાળા કમાણા. હવે સમય આવ્યો છે તમારે મારે કમાવાનો. યસ યા નો? ભલે આટલા દિવસ એ લોકો કમાણા, તમે ધારો તો આજે આ જ વસ્તુ કરી લાખો લોકોની જિંદગી બદલી તમે પૈસા કમાઈ શકો છો. યસ યા નો? મેં બી આ જ કર્યું છે, આમાં કંઈ નવું કર્યું નથી. આજે મારી સાથે બત્રીસ હજાર લોકો છે, બહુ મોટી ટીમ છે અને આજે હું ફ્રી છું. આજે મારે પૈસા માટે કોઈ કામ કરવાની જરૂર નથી. કદાચ ઘણા બધા વર્ષ પછી હું અહીંયા આવ્યો છું. મિટિંગ તો અહીંયા થાય જ છે, મારી ટીમ તો અહીંયા કામ કરે જ છે. ઘણા સમય પછી હું આવ્યો છું અને આવી તો ઓલ ઓવર ઇન્ડિયાની અંદર ઘણી બધી જગ્યાએ મારી ટીમ ચાલે છે, જેને હું ઓળખતો બી નથી, તો બી એ લોકો કામ કરે છે, મારા ઘરે પૈસા આવે છે. આ સિસ્ટમની તાકાત આ છે. આજે મારે પૈસા માટે કોઈ કામ કરવાની જરૂર નથી. આજે હું કોઈને પ્રોડક્ટ આપવા જતો નથી, આજે હું કોઈને બિઝનેસ પ્લાન બતાવવા જતો નથી. મારી ટીમ કામ કરે છે અને આજે એક વર્ષનું ટર્નઓવર આજે એક કરોડનું, સોરી, એક મહિનાનું ટર્નઓવર એક કરોડનું થાય છે. એક મહિનાનું ટર્નઓવર એક કરોડનું થાય છે અને ઇન્કમ થાય છે ત્રણ લાખ રૂપિયા. આજે જે મારો સમય છે ને, કાલે સાહેબ તમારો પણ સમય આવી શકે છે. યસ યા નો? પણ કામ સ્ટાર્ટ આજે કર્યું તો જો કોઈને પૂછવા ગયા સાહેબ દિયોદરમાં આ જગ્યાએ આવી મીટિંગ હતી અને હું કરું કે ના કરું, કોઈને પૂછવા ગયા તો બીજો એમ જ કહેવાનો, અલ્યા ભાઈ આવું તો ઘણું આવ્યું ઘણું ગયું, કોઈનું કલ્યાણ થયું નથી, તારું થવાનું નથી, એક કામ કર, આ બધું રહેવા દે, જે કરે એ કરી ખા, કે એ ખોવાઈ જશે. યસ યા નો? આવો બે ચાર લોકો કે એટલે આપણે શું કરીએ, હળો તને જવા દો, કોઈ કરવું નથી. જે ધંધાની અંદર લાખ રૂપિયા કમાવાનો ચાન્સ મળ્યો હતો અને એ સમયે લક્ષ્મી તિલક કરવા આવી, આપણે કપાળ ધોવા ગયા અને આપણે રહી ગયા. યસ યા નો? જે લોકો આજે બિઝનેસ સ્ટાર્ટ કરશે, આવનારા ત્રણ વર્ષ પછી, આવનારા ચાર વર્ષ પછી સાહેબ એ જ લોકો અહીંયા સ્ટેજ પર બોલતા હશે કે મારે મહિનાની ઇન્કમ એકથી બે લાખ રૂપિયા છે. જે લોકો આજે સ્ટાર્ટ કરશે. અને જે લોકો આજે સ્ટાર્ટ નહીં કરે એ ત્રણ વર્ષ પછી મળશે પેલા ભાઈને તો એમ કહેશે કે તારી પાસે તો ગાડીનો બંગલો બધું છે, મારા પાસે તો કોઈ નથી. કેમ ભાઈ નથી? કારણ કે ત્રણ વર્ષ પહેલા મોકો ચાન્સ મળ્યો તો મેં બિઝનેસ સ્ટાર્ટ કર્યો નહોતો. યસ યા નો? જે સ્ટાર્ટ કરશે એને ખોવાનું નથી, મેળવવાનું ઘણું બધું છે. યસ યા નો? બીજી વસ્તુ કે આજે કંપની તરફથી એક જબરજસ્ત કોમ્પિટિશન, એક ઓફર ચાલુ છે. કોઈ પણ વ્યક્તિ ત્રીસ હજારની ખરીદી કરે છે તો